શેઠ કે લાવો ને, એના માટે તમે બેઠા છે. એટલે એને જોયો, જોઈને કીધું કે સવા લાખ સોના મોર આપું. આ કે વેચવો નથી. અને પાછો લાયા, પાછો લાયા અને ગુરુને કીધું કે ગુરુએ પૂછ્યું શું થયું? તો કે તણે કેવા ભાવ કીધા? તો કે એકે અઠવાડિયાનું શાક બકાલું કીધું, એકે મહિનાનું સીધું કીધું અને એકે હવા લાખ સોના મોર કયા. તો કે વસ્તુ એના ઈ છે ને? તો કે હા. તો કિંમત કેવી રીતે થાય? તો કે ઝવેરી હોય ને કિંમત કરે, એમ તું ઝવેરી બન તો તને આપ્યો એ મહામંત્ર છે, નો આપ્યો તો સામાન્ય ન સમજાય તો સામાન્ય શબ્દ છે, સમજાય તો મહામંત્ર છે. એમ જ્યારે કોઈ મહાપુરુષ, કોઈ સદગુરુ, કોઈ સંત પુરુષ કોઈ શબ્દ આપે, કોઈ વચન આપે, કોઈ ટેક આપે, કોઈ નિયમ આપે, કોઈ વ્રત આપે, કોઈ પૂજા આપે, કોઈ ઉપાસના આપે, કોઈ ભક્તિ આપે, કોઈ લક્ષ્ય આપે, કંઈ પણ આપે, તો બાપ એને નાનું ન સમજતા, એને સહજ ન સમજતા. ઓહો આવું તો બધે હોય એવું કરીને કાઢ નાખશો તો કંઈ નહીં હોય. માટે હે સનાતનના નરનારીઓ, રામ રામદેવ માનસ ગાથાના જ્ઞાન ગાથાની અંદર જ્યારે આપ સૌ બેઠા છો ત્યારે સાત સાત દિવસ રામદેવજી મહારાજની જીવનધારામાં આપે ખૂબ આનંદ કરવાનો છે. અનેક મહાપુરુષો ખૂબ સત્સંગ સંભળાવશે. આ પીઠ ઉપરથી પણ અનેક પ્રકારનું જ્ઞાન આપને આપવામાં આવશે. પણ શ્રી નકલંગ ગુરુધામ શક્તિનગર હળવદ, આપ સૌ જાણો છો, બાર વિદ્યા ધણી અલખ ધણી બાબા રામદેવજી મહારાજની સજોડે ત્યાં બિરાજે એવી ચેતના સવારામ બાપાની ગાદી ચેતનાથી જ્યારે અમે આવ્યા છીએ ત્યારે એટલું ચોક્કસ કહીશું કે હે હિન્દુ ધર્મના સનાતનના નરનારીઓ, આપને બધાને ખબર હશે કે તમે નાના હતા ત્યારે આપણા ગઈઢાઓ કહેતા હતા કે કાન ફૂંકવા પડે નુગરા ન રહેવાય. આવું કહેતા કે ન કહેતા? કહેતા કે ન કહેતા? તો એનો અમલ હવે કરીશી? અત્યારે છોકરાને કાન ન ફૂટાય ફૂંકા હોય તો વંઠીન વાયડે જાય કે ન જાય? માટે સૌને નમ્ર વિનંતી કે આપને યોગ્ય લાગે એ ધર્મસ્થાન, યોગ્ય લાગે એ મહાપુરુષ, યોગ્ય લાગે એ ચેતના, યોગ્ય લાગે એ ગાદીના માધ્યમ દ્વારા આપ કોઈ નુગરા ન રહેતા, નુગરાના શુકન ન જોવાય, નુગરાના શુકન ન લેવાય. આપ વિવેકી અને મર્યાદાવાળા છો. તમારા ઘરમાં સવાર બપોર સાંજ દીવો ધૂપ આરતી થવી જોઈએ. તમારી જે રસોઈ બને એને મહેરબાની કરીને ભગવાનને થાળ ધરાયા વિના કોઈ ખાતા નહીં. આટલું એ ખાસ મારું માન રાખજો. આજથી નક્કી કરજો, તમારે વહુવારુને કહેજો કે બેટા તમે જે રોટલા શાક બનાવ્યો હોય, કઢી ખીચડી બનાવી હોય, જે બનાવ્યું હોય, ભગવાનને એવું નથી કે બત્રી ભાતના ભોજન ભાવે. ભગવાનને એવું એક શાક રોટલો તમારો હોય ને અને ભજન ગાતા ગાતા શાક રોટલો કર્યો હોય ને ભગવાનને એ ધરો ને તો એ એને એમના મહારાણી પાસે બત્રી ભાતના ભોજન હોય ને એ પડતા મૂકીને તમારો રોટલો ખાવા ઠાકર આવે, એ એનો પ્યાસી છે. તો તમારા ઘરમાં રસોઈ બને એનો થાળ ધરાવજો, તમારા ઈષ્ટદેવ કુળદેવ ગુરુદેવની પૂજા કરજો. અને બહેનોને ખાસ વિનંતી, બહેનોને ખાસ વિનંતી, ન હોય તો ઘરમાં ગૂગળનો ધૂપ લાવી નાખજો. દરરોજ રાત્રે ગૂગળનો ધૂપ કરી અને ઘરમાં ફેરવજો. તમારા ઘરમાં રોગ દોગ નહીં આવે, વિઘ્ન સંકટ નહીં આવે, ગૂગળનો ધૂપ ફરશે એટલે. અને ભાઈઓને નમ્ર વિનંતી, આખો દી તમારે જે કરવું એ કરજો, પણ હાંજ પડે ત્યારે તમારા દીકરા વહુ અને દીકરાના દીકરા એને તમારે ઘરમાં તમારા ઈષ્ટદેવ કુળદેવ ઠાકર જે બેઠા હોય એ એના સામે દીવો ધૂપ કરવા તમે બેસજો અને તમારા પરિવારને બેહેરજો. એવા સંદેશા સાથે વિશેષ નહીં કહેતા, શ્રી નકલંગ ગુરુધામ એ આપની સંસ્થા છે. ત્યાં દર સુદ બીજના ભજન સંધ્યા હોય છે, ત્યાં ગૌશાળા, અન્નક્ષેત્ર, ધર્મશાળા, ભોજનશાળા જેવી સેવાઓ ચાલુ છે. તો આપને બધાને નમ્ર વિનંતી કે નકલંગ ગુરુધામને દર સુદ બીજે ગુરુ મંત્ર ભજન સત્સંગ થતો જ હોય છે. તો આપને બધાને નમ્ર વિનંતી કે જ્યારે મન થાય ત્યારે નકલંગના દરવાજા અને અમારા હૃદયના દરવાજા આ ગામ માટે ચોવીસ કલાક ખુલ્લા છે. હાયલા આવજો, સાથે મળીને એ પૂરા કરશું. રામદેવજી મહારાજ કી, સનાતન ધર્મ કી, સવારામ બાપા કી, નમઃ પાર્વતી પતે. Thank you, thank you, thank you.